આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કૃષિ રાહત પેકેજ અંતર્ગત કચ્છ જિલ્લામાં છોતેર હજાર આઠસો સિત્તોતેર ખેડૂતોને બસો ચુમ્માલીસ કરોડની સહાય સીધી તેમના બેંક ખાતા દ્વારા ચૂકવાઈ છે. ગત સપ્ટેમ્બર તેમજ ઓક્ટોબર માસના અંતમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના મગફળી, કપાસ, કઠોળ તેમજ અન્ય તૈયાર ખરીફ પાકને નુકસાન થયું હતું, જેને પગલે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લામાં નુકસાનગ્રસ્ત ખેડૂતોની અરજીઓ વીસીઈ મારફતે મેળવવાની કામગીરી શરૂ કરાઈ હતી. કચ્છમાં સપ્ટેમ્બરમાં પડેલા વરસાદ પૈકી કૃષિ રાહત પેકેજમાં અંજાર, ભચાઉ તેમજ રાપર તાલુકામાંથી પંચાવન હજાર પાંચસો છવ્વીસ ખેડૂતોએ અરજી કરી હતી. આ ઉપરાંત ઓક્ટોબરના અંતમાં પડેલા માવઠા અંતર્ગત સહાય મેળવવા અંજાર તેમજ ભચાઉ તાલુકામાંથી બાવીસ હજાર એકસો ત્રેપન ખેડૂતોએ અરજી કરી હતી. બંને પેકેજમાં મળીને સિત્તોતેર હજાર છસો ઓગણએંસી ખેડૂતો દ્વારા અરજીઓ ખેતીવાડી વિભાગને પ્રાપ્ત થઈ હતી, જે પૈકી છોતેર હજાર આઠસો સિત્તોતેર અરજીઓની ચકાસણીની કામગીરી પૂર્ણ કરી ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી મારફતે કુલ બસો ચુમ્માલીસ કરોડ રૂપિયાની રકમ જમા કરવામાં આવી છે. જે ખેડૂતોના બેંક ખાતા આધાર કાર્ડ સાથે લિંક કરવાના બાકી હોય તેઓને આધાર સીડિંગ કરાવવા માટે જિલ્લા ખેતીવાડી અધિકારી ભુજ કચ્છ દ્વારા અનુરોધ કરાયો છે. દીનદયાળ પોર્ટ ઓથોરિટીએ તેના ડિજિટલ ટ્રાન્સફોર્મેશનના પ્રવાસમાં એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. પોર્ટ દ્વારા એન્ટરપ્રાઇઝ બિઝનેસ સિસ્ટમ ઈબીએસના તમામ મોડ્યુલ સાથે સંપૂર્ણપણે લાઈવ થવાની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. આધુનિક સિસ્ટમ લાગુ થવાથી પોર્ટની કામગીરીમાં ક્રાંતિકારી ફેરફારો આવશે તેવો આશાવાદ ડીપીએના ચેરમેન સુશીલ કુમાર સિંહે વ્યક્ત કર્યો હતો. આ પગલાંથી પોર્ટ સંબંધિત વ્યવસાયિક ખર્ચમાં મોટો ઘટાડો થશે, સપ્લાય ચેનમાં વધુ પારદર્શિતા આવશે તેમજ પોર્ટ વપરાશકર્તાઓ અને તમામ હિતધારકો માટે વ્યવસાય કરવાની પ્રક્રિયા વધુ સરળ અને ઝડપી બનશે તેમ પોર્ટની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. પશુપાલનને વધુ પ્રોત્સાહિત કરવા ભારત સરકારના પ્રયાસો થકી સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા બે હજાર છવ્વીસના વર્ષને વિશ્વ માલધારી વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ જાહેરાતને રાષ્ટ્રીય માલધારી સંગઠને બિરદાવી છે. સંગઠનના મંત્રી ઇમરાન ખાન મુથવાએ ભારત સરકારની ભૂમિકાની સરાહના કરી આભાર વ્યક્ત કર્યો હતો. ભુજ શહેરના બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં અલગ અલગ અરજદારોના ગુમ કે ચોરી થયેલા કુલ બે લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાની કિંમતના તેર મોબાઈલ ફોન પોલીસે સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી સતત મોનિટરિંગ કરી શોધી લઈ અરજદારોને પરત કર્યા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષ બે હજાર પચીસ દરમિયાન બી ડિવિઝન પોલીસ મથકના અલગ અલગ વિસ્તારોમાંથી ગુમ થયેલા દસ લાખ રૂપિયાથી વધુની કિંમતના અઠ્ઠાવન મોબાઈલ ફોન પોલીસે શોધ્યા હતા. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ પાત્રતા ધરાવતા પરિવારોને વ્યક્તિદીઠ વાર્ષિક દસ લાખ રૂપિયાની આરોગ્ય સુવિધા નિઃશુલ્ક આપવામાં આવે છે, ત્યારે તેનો મહત્તમ લાભ લેવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરીએ અપીલ કરી છે.
આયુષ્યમાન કાર્ડમાં ખાસ કરીને જે ગરીબ પરિવારના લોકો છે, જેની આવક જે છે એ છ લાખથી ઓછી છે, અત્યારે તો સરકારના કર્મચારીઓને પણ એમાં આવરી લીધેલા છે. આશા વર્કર છે, આંગણવાડી વર્કર છે, કન્સ્ટ્રક્શન વર્કર છે, આવા ઘણા બધા મનરેગા વર્કર છે જેના જોબ કાર્ડ હોય, આ બધા જ જે સમૂહ લોકો છે એને આયુષ્યમાન યોજના અંતર્ગત સમાવવામાં આવેલા છે. અને એમાં તમામ વ્યક્તિ દીઠ એક વર્ષનો દસ લાખ રૂપિયા નવું કવરેજ એમને મળી રહ્યું છે. એટલે દસ લાખ રૂપિયા સુધીનું માન્ય જે હોસ્પિટલ હોય અને જેમાં માન્ય સારવારો હોય એમાં દસ લાખ રૂપિયા સુધીની સારવાર એને વિનામૂલ્યે મળે છે. આ જિલ્લામાં લગભગ સાત લાખ પચાસ હજારથી ઉપર લોકો પાસે આયુષ્યમાન કાર્ડ છે.
ભુજ તાલુકાના મમુઆરા ગામને જોડતા મહત્વના સાડા ત્રણ કિલોમીટર લાંબા એપ્રોચ રોડનું માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ ભુજ દ્વારા કામ શરૂ થતાં ગ્રામજનોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આ રસ્તાની વાઇડનિંગ અને રીસર્ફેસિંગની કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા સાડા ચાર કરોડ રૂપિયાની માતબર રકમ મંજૂર કરવામાં આવી હતી. નખત્રાણાના વથાણમાં ટ્રક અડફેટે યુવાનના મૃત્યુ બાદ તાલુકાના ધાવડા તરફ જતા રોડ પર બાઇક ચાલકને ટ્રકે અડફેટે લેતા ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે બાઇક પર સવાર યુવકની પત્નીનો બચાવ થયો હતો. અકસ્માત બાદ ટ્રક ચાલક સ્થળ પરથી નાસી ગયો હતો. નખત્રાણા પોલીસે બનાવ સંબંધિત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હવામાન. જિલ્લામાં છેલ્લા બે દિવસથી ઠંડીનું જોર વધ્યું છે. નલિયામાં આ મોસમનું અત્યાર સુધીનું સૌથી ઓછું સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. પોષ માસ અડધો વીતવા પર છે તેવામાં કચ્છમાં દિવસભર ફૂંકાતા ઠંડા પવનને પગલે પ્રથમવાર શિયાળાનો અસલી મિજાજ જોવા મળી રહ્યો છે. જિલ્લાના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ બાદ ઉત્તર દિશાએથી સરેરાશ દસથી પંદર કિલોમીટરની ગતિએ ફૂંકાતા આ વાયરાના કારણે તેમજ મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી આસપાસ રહેતા દિવસે પણ ઠંડી અનુભવાઈ રહી છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.